સર, મારું નામ મનુભાઈ આર પટેલ ફ્રોમ પાલનપુર, ઉંમર વર્ષ સત્તાવન. સુગર જેવું દેખાતું હતું મને, એટલે શરીરમાં આળસ, અશક્તિ, ચાલવું ન ગમતું, એમ કોઈ બી વસ્તુ પસંદ ના આવતી, આ બધી તકલીફો હતી. છેલ્લા નવ મહિના પહેલા મેં રિપોર્ટ કરાયો હતો તો સુગર થોડું બતાવતું હતું, વન ફિફ્ટી સેવન સુધી આવી ગયું. પછી અમદાવાદના ડૉક્ટર જોડે મેં એલોપેથી છ મહિના ગોળી લેવાની હતી, એ લીધી, એટલે ધીરે ધીરે ઘટીને એકસો ત્રીસ સુધી આવ્યું, એકસો છવ્વીસ સુધી આવ્યું. પછી મને માધવબાગની ખબર પડી, એટલે પહેલાં ટ્રીટમેન્ટમાં ડાયટ ફૂડ અને એક્સરસાઇઝ અને અ, પંચકર્મ કર્યા. અત્યારે લગભગ ચાલીસથી પચાસ દિવસ મારે પૂરા થઈ ગયા છે અને અત્યારે રિપોર્ટો બધા નોર્મલ આવે છે. મેં એલોપેથી ગોળી પણ બંધ કરી દીધી છે અને આજે અ, હું ખુશ છું મારા રિપોર્ટોથી. આજે સુગર મતલબ પંચોતેર ગ્રામ ખાંડ પાણી સાથે લીધું છે અને મને પૂરી આશા છે કે મારું અ, સુગરનું રિપોર્ટ નોર્મલ આવશે. અને એના પછી ડાયટ ફૂડ ખાવાથી અને એક્સરસાઇઝ કરવાથી અ, બધું જ નોર્મલ છે. અત્યારે બહુ સરસ મૂડ બી રહે છે અને કમજોરી પણ નીકળી ગઈ છે, આળસ પણ નીકળી ગઈ છે અને જે મારી ઉંમર પ્રમાણે હજુ હું ઉંમરથી પણ વધારે કામ કરી શકું એટલી મારામાં શક્તિ આવી છે. અ, અત્યારે બધું સારું છે.